રાજકોટની એક ફોઈ હાલ ચર્ચામાં છે. રાજકોટમાં ફોઈએ ભત્રીજીને ગુમ થવાના કેસમાં ખુદ ફોઈએ જ ભત્રીજીનું અપહરણ કર્યાનો ખુલાસો થયો છે. રાજકોટ શહેરમાં હાઈ પ્રોફાઇલ ચકચારી ઘટના સામે આવી હતી. 6 વર્ષની બાળકીને એનઆરઆઈ ફઈ ઉપાડી લઈ જઈ ગુમ થઈ જતા ખળબળાટ મચી ગયો હતો. વારસાઈ મિલકતમાં હિસ્સો લેવા માટે ફોઈએ આખું ષડયંત્ર રચ્યું હતું. આ અપહરણમાં વકીલ સહિત બે શખ્સોની સંડોવણી સામે આવી છે. પ્રદ્યુમનનગર પોલીસે ફોઈ રીમા માખાણીની અટકાયત કરી છે. મિલકતમાંથી ભાઈને બહેનનું નામ કાઢી નાખતા વિવાદ ચાલતો હતો. પોલીસે 6 વર્ષની દીકરીને પિતાની ફરિયાદના આધારે પોલીસ તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના એફઆરઆઈ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે હવે ફઈ ભત્રીજીના વિવાદ મામલે પોલીસે આરોપી વકીલ રાજવીરસિંહ ઝાલાની અટકાયત કરી છે. ધરપકડથી બચવા માટે આરોપી વકીલ રાજવીરસિંહ ઇન્દોરમાં ઝેરી દવા ગટગટાવી હતી. આરોપી એડવોકેટને ઇન્દોરથી અટકાયત કરી રાજકોટની સિવિલ લઈ જવાયો છે.
અને એના એક મિત્ર છે, એડવોકેટ છે રાજવીરસિંહ, આ બંને મળી અને એક કાવતરું ઘડેલું હતું. અને આ કાવતરા મુજબ એના ભાઈ, રીનાબેનના ભાઈ એટલે કે રિયાઝભાઈ, આ ગુનાના ફરિયાદી, એની પાસેથી પૈસા પડાવવા માટે અપહરણનું એક આખું નાટક રચવામાં આવેલું હતું. અને એ પૈસા જો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ હોય, જેથી રીમા અને રિયાઝભાઈની દીકરી એટલે કે રીમાની ભત્રીજી, એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી. અને છેલ્લે મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા હતા. આમાં રીમા અને રાજવીરસિંહ બંનેનું એક કાવતરું ઘડ્યું હતું, જેથી આ અપહરણના ગુનામાં કાવતરાની અને સગીર વયની બાળકીની અપહરણની પણ કલમો ઉમેરવામાં આવેલી છે.
ગત 24 જુલાઈના રોજ એક ઘટના બની હતી, જેમાં ફોઈ રીમાબેન માખાણીએ તેની ભત્રીજીની હોન્ડા સિટી કારમાં લઈ નીકળી ગયા હતા. ઘરમાંથી નીકળ્યા બાદ ફઈના મોબાઈલનું છેલ્લું લોકેશન માધાપર ચોકડી પાસે મળ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી અને મોબાઈલ લોકેશનના આધારે ફઈ અને બાળકીની શોધખોળ કરી હતી. પોલીસે ઠેર ઠેર નાકાબંધીઓ કરી બાળકીને પરત લાવવા ટીમો બનાવી હતી. ત્યારે સમગ્ર ઘટનામાં મિલકત માટે મોટું ષડયંત્ર હોવાનું ખુલ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.